રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો વાગ્યા સવારના 8:30 અને હવે કીધું શરૂઆત કરી. તો જો રજકો વાઢવાનું ચાલુ થઈ ગયું છે ને મેં કરી દીધું આ બાજુ પાણી ચાલુ. ક્યાંય ગયો ધોરિયો દેખાતોય ને. જો પાણી ચાલુ કરી દીધું, પાવડો જ્યાં પડ્યો હોય ને ઓલા છેડે વારવાનું હોય, આ છેડે તો એને પાઈ દીધું. ઓલો આંબાને પડખે ધોરિયો હતો એટલે કે આંબાને તરે મળે ને તો થોડોક લીલો થાય, કદાચ કેરી થાય. પણ હવે કેરીનો ટાઈમ વહી ગયો એટલે હવે કાંઈ કેરી થાય નહીં. પણ આ કેરી વગરનો હાવ આંબો રહ્યો, બોળો હાવ. ઓલા આંબામાં ખાલી થોડીક 4-5 સોટી છે, બાકી કાંઈ હે નહીં, આમાં જ કાંઈ નથી. આ આંબામાં જ સારી કેરી થઈ જાય ને એમ જ કાંઈ નથી. જાંબુડા વળી હવે ફાલ આવવા મીંડો ને ઓમ ભાઈ લીલા હારા થઈ જાય. મોહન ઓલ પપ્પાને ચાલુ કર્યું છે ને એકલા જ મજાના થઈ ગયા છે. બરફ પીડ્યો ને ત્યારે હોરી વૈરા હતા આંબા, આમ બધું કટકા કરીને નાખી દીધા બરફના ગાંગડા આવા પીડ્યા હતા ને તે હે ને આમ પૂરું કરી નાખ્યું. એટલે પછી ઓણ કાંઈ ફાલ બાલ આવ્યો નહીં ને ઓણ કેરી કંઈ ખાવા ઘરની જડશે નહીં, એટલે વેચાતી લઈ તો ખાવા જડે. તો હજી થોડીક મોંઘી એટલે હજી ઓછી લાવી. ને રજકો વાટવાનું ચાલુ કરી દીધું, પાંદડા ફેર આવતા
રામ રામ, જય માતાજી. આમાં નકરું પાંદડું હે, રસકો ઊંચો છે. હું સુધી નકરા પાંદડા જ આવશે, વાટણ હરખું નહીં આવે.
માંડ.
લાય વાટવા વહી જાઉં, પાણી વાળા તો હું થોડું ગદપ વાટું તો ટાટો પરનો ગદપ પટે જાય.
કાલ પાછો તાવ આવી ગયો, પાછી હોઈ જાય ત્યાં આંબી
હા, એટલે એમ કામ થાય ને થાકી જાય, થાકડો લાગે એટલે પાછો તાવ આવી જાય.
થાક લાગે તા તાવ આવી. આ તો હમણાં
અત્યારમાં કામ કરી લે પછી આખો દી શું બીજું શું થાય, કાંઈ ન.
આ તો હોસ્પિટલ જઈશું ને
આજ તો નમાર દીધા એટલે આજ દવા લઈ આવી છે. જવું જોઈએ ને હાલશે ને.
દવા લેવા જાવું છે, ઘડીક પાણી વારીને આયલા.
હરેશ પછી કઈ હું આરો આવે, અત્યારે હવે કામ તો હોય જ ને. જાજુ ને ઘર પૂરતું કા વાડીનું ઊંધું થોડુંક હવે હમણાં ચોમાસું બેસી જશે, ખાતર ભરવાનું છે એટલે દવા જ લઈ આવી છે, સરખું આવી જાય પછી વાંધો ન આવે. તાવ ઉતરી જાય એટલે પછી ખાવાનું ભાવે ને વાંધો પછી ન આવે, સરખું આવી જાય.
હાલો હવે મારે હે ને પાણી ઓલા છેડે પોગી ગયું છે ને, ક્યાં પાણી જતું કઈ ખબર નહીં, એટલે કાયો કા જાવ પાવડો લઈને અહીંયા દોડવું પડશે. દોડી એક તો નહીં પણ તોય ધરાર થોડુંક તો ઉતારું હાલવું જ પડે. હવે 9 વાગી ગયા છે અને મારે જવાનું છે મોહનની મમ્મીને દવા લેવા, તો મોહનને વારવાનું પાણી વારીશ ને
વારવાનું જ હોય ને.
બે આડિયા પાઈ દીધા બરાબર. બે આડિયા પાવાના છે, એ તારે વારવાના.
એન બાદ તો રે નાકા, એન બાદ ચીકણી હે ને એન બાદ નો રે.
એન પર મેં એટલે તો વારી વાર્યા હતા બરાબર.
હવે જાવ તે દવાખાનું જમડે હે ને જવાનું થાય.
તો ઘડીક બાપાને લેવાનું જાય ને ઘડીક તને લઈને જવાનું થાય ને ઘડીક ઓને લઈને જવાનું થાય ને.
હાલો વારી.
કેરો જોઈ આવજે પરાય એટલે વાલ લીજો.
હો.
હાલ હું થોડોક વાલ વધારતો છે.
હા.
વાગ્યા હે 9:45 અને અત્યારે જો નાઈન થઈ ગયા તૈયાર. જવાનું હે દવાખાને દવા લેવા. મોટરસાયકલ જો મેલ લીધી. તારે આવું હે એમ? ઇન્જેક્શન દેશે હો.
અંજીસર દેવરાવું તારે
આવું તો જા ગામમાં જાંબુ ખાવા જજે ને, તારે અહીંયા નથી આવું.
જાંબુ ખાવા જવાનું છે ને?
લાવું છે તમ.
તારે અહીંયા આવું છે? આમ જાંબુ ખાવા નથી જતા, અંજીસર ખાવા જાય. આવું તારે અંજીસર ખાવા? તો પછી જાંબુ ખાવા જો અંજી ખાય.
દવા લેવા જવું નતું પણ હરખું ના આવતું એટલે કીધું હવે આયલા જઈ લઈ આવી.
દવા લઈ આવી કોઈ જાય
દવા લેવા, દવા લેવા, દવાખાને. હા, ક્યાં અમારે હાજર થાય હે બૈરું નથી આવતું, લઈ આવી.
ધંધાની હાલીને વહી જાય.
કે અશક્તિ હોય બાટલો બાટલો સડાઈ દે, શક્તિ આવી જાય. તો હું જાંબુ ગામમાં જઈએ પિતર ઉપાય કા
કામ કરે અમારા બે ભાઈ ને કદાચ તેમ અમારે મોડું થઈ જાય તો.
ભટ્ટ સાહેબ કૃષ્ણા તો નીકળશું ને
હા હાલો ટાટો પર જઈને દવા લઈને પાછા આવી
એ જટ જાય તો જટ વારો આવી જાય ને પછી મોડું થઈ જાય.
ગામમાં આવીને પાછા તમારે જમવા જવાનું
જમવા જવાનું પણ વહેલા આવી તો સારું, નકર મોડું થઈ જશે.
નહીં વાંધો. આજે કેટલા વાગ્યા?
એ 9:45 થયા. તો હાલો નીકળી જઈને કદાચ એમને દવા દઈ દે નહીં વાંધો, કદાચ લેબોરેટરીને એવું કરવાનું થાય તો થાય છે મોડું. તો હવે નીકળી. વાગી ગયા 11 ને દવા લઈને તો વહી આવ્યા.
મને થોડું છે.
તો ખાલી દવા દેતી કા
દવા દીધી ચાલો. હું
કેટલી છે
કેવું લીધું?
એ બાટલી
બાટલી લાગે
એ તો ઝીણકા છોકરા કાગળ છે.
ઉતરાને એસી
અને કાઈ તે
એક ગોલા
બે ત્રણ.
આ બે ગોલા અડધા અડધા પીવાના.
ટીકડી નથી જાજી દીધી લાગતી, બે જાતની છે.
હા, કેવી
તાવની છે પપ્પા, તાવની.
આમ તો ત્રણ છે.
તાવ માટે
આ કેટલી? આ બે ટેમ લાગે, આ ત્રણ ટેમ.
હા.
આ પેલી ખેર તો પી જવાની
કેટલા જમ્યા પહેલા, જમ્યા પહેલા આ પીવાનું.
અત્યારે પીવાનું થાય કયું?
એવું હે.
હા.
હે
મારી મમ્મી ને દીદી.
તાર મમ્મી નહોતી દીધી હતી
તાર મમ્મીને દીધી એમ
એમ ને?
હા.
કે મારા મમ્મીને દીધી.
આ બાજુ હાલ બાજુ
જમ્યા પછી હે હવે.
હજી એમ છે. એ કે મારા મમ્મી હોતે ટીકડી આપી આપી હતી ને?
હે કે દી
કેદી પીવા ગયા હતા ટીકડી?
ગલે.
હે
હે
ગલે.
ઘરે હતા ત્યારે.
આવા ઉતરા નહીં આવે.
પણ હું લાયો તો તારો.
હે તાવ આવ્યો તો મમ્મીને તાવ આવ્યો તો એટલે એને દવા પીધી હતી.
તાય આયો તો તાય. પપ્પા એમ કે
હે હા
પછી લઈ ગયા.
ઠીક, પછી તાવ આવ્યો પછી દવા લેવા લઈ ગયા હતા. એમ તમારે થોડી હંધી ખબર પડે.
માં
તારા ગામમાં જવાનું હે?
લઈ કોણ જાય?
હા, ઇન બા વઈ ગયા, નથી જવાનું.
કોણ વહી ગયું? મોટા બા તે આ કિને જશે?
હા, એને નથી આવવાનું,
એ તારા કૂદકા મારે છે કે લઈ જાય, લઈ જાય, લઈ જાય.
નથી આવવાનું, નથી લઈ જવાની. જાવ ઘરે જાવ.
આજ હું ન જવાનું એટલે કાંઈ હું નહીં લઈ જાઉં.
હું નહીં હો, હું નહીં મમ્મી, હું નહીં લઈ જાઉં.
આ લખી છે
એમ ક્યાં રાખ
હે કોણ આ તડકાની હાંસવી એને મારા વગરનું?
ઇન બાહે દઈ દે.
હા તો થાય, મોટા બાને દઈ દીજે. તે મોટા બા વર્તાથી ચાલો તમારે મોટરસાઇકલમાં લાવો, માથું વરાઈ દો પછી ઉપડો.
ઈ તો ખરા ભાઈ મોટરસાઇકલમાં.
હવે જવાનું હોય ગામમાં એક ઠેકાણે પિતૃ કાર્ય છે ને, જમવા જવાનું છે. તો મોહન જો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ.
પાણી બાણી ભરી વેર્યું,
કમ્પ્લીટ.
પાણી વાર લેખો.
હાંજી તૈયાર જ છે એટલે મારે
આને આવવાનું,
હા ખવડાવજે હો.
મોહન ને નાંજીને ત્રણ જવાના.
આને
દેવાંશી કરાર
હા
જાંબુ ખાવા.
આવશે લઈ જવી પડશે.
જાંબુ ખાવાના નહીં? શું ખાવા જાવું તાર?
તો હાલો નીકળી હવે.
શું
હું નાજી બે આયલા જાય.
હા એમ કરો, હાલો તમારે આવું
જાંબુ ખાવા?
એટલે મન પાડે.
નો પાડે હવે. મન પાડે
જો હું નથી બે ખાઈશું કે જાંબુ
કાંઈ નહીં પાડે, હું ગેરંટી આપું.
ના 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 ના,
લે હા બોલ, વિશ્વાસ ના હાવ તો બોલ.
વચમાં ખટારો આવે ત્યાં ન આવે.
અમારે માથું વરાઈ દો. યાદ બોલ કે હું નથી બે ખાઈશું
હે
તને નથી લઈ જવાની, પણ
એ રહેવાની નથી.
તને નથી લઈ જવા.
કે લઈ જાઓ હાસવજો.
શું?
અત્યારે વાગ્યા 4 અને બપોરે પછી ગામમાં જમવા જઈએ હું મોહન અંજી ત્રણે. તો પછી જમીન ત્યારે વે હતા અને પછી અત્યારે લગી આરામ કર્યો અને અત્યારે પાછા જાય મઢે તાવા કરવાના. એ તમને આગળ લગભગ વાત કરી તો હશે જ. પણ જો હવે ઉપડાય હું મોહન તેલ કમદરી ઘીનું કમદરી લઈ લીધું. હજી ગામમાં કંઈક તેલ લેવાનું એવું બધું છે.
કામદારી લઈ લીધું હજે દેવાંશી નીનું લઈ જવાનું છે.
અને તાવા તો ઘણાય છે, અમારે એકના નથી, કેટલાયના. હા એને લઈ જવાનું છે. તો મોહન કે પપ્પા મારે મોટરસાઇકલ હાંકવી, કાંઈ વાંધો નહીં હાંકી લે. આપણે જોઈએ કેવું હાકે, બરાબર હાકે જ છે, પણ તમને મેં નથી બતાવ્યું એટલે મને બેહારીને પણ હાકે. તો હાલો હવે ડાયરેક્ટ ગામમાં અને રસ્તામાં મોહન કેવું મોટરસાઇકલ હાકે એ પણ તમને બતાવી દઉં. હવે નીકળી ગયા જો મોહન મોટરસાઇકલ હાકે, જોઈ લ્યો. મારે કાંટો મોટો થઈ ગયો એટલે કાંઈ નક્કી નહીં થાય કેટલું જાય. હાકે છે, કિલોમીટરનો કાંટો ખોટો થઈ ગયો, ઓલો ચાલુ છે પણ કેટલું હાલે એ તો કાંઈ ખબર ન પડે. પેટ્રોલનો ચાલુ, પેટ્રોલનો આમ ખોટો છે, આમ બતાવે ખોટું, આમ ચાલુ છે. તો મોહન હાકે, હું માએ બેસી ગયો, નીકળી ગયા. જોઈએ હવે ખટારો બટારો સામો જડશે, મોહન ઊભું રાખશે તો પછી મારે હાંકવાનું થાય છે. નહીં મોહન? ખટારો આવે ત્યાં લગ મોહન ને હાંકવાનું, ખટારો વહી જાય એટલે પાછું મોહન ને હાંકવાનું, ખટારો આવે પછી મારે હાંકવાનું, એવું બધું છે.
હજી એમ ના હાંકતો, તારો આવે ને ઊભું રાખજો.
ત્યારે ઊભું રાખ દેવાનું, એટલે એમ કે વાંધો ન આવે એમ. બરાબર.
હા, અત્યારે આપણે જો પહોંચી ગયા ગામમાં અને આપણે હું યાર બધું તેલ લઈ મૂકી દીધું છે અને અહીંયા હવે ફુવારી શેડવા માંડ્યા છે અને આપણે એની બાજુ મોરવાનું છે બધું. આ શાક આપણે બનાવવાનું છે. ખાવાનું પછી મોરે છે જે બધા અત્યારે જે લાયા છે, એટલે બધું શું લાયા છે આપણે આગળ પછી જોઈ. ને અહીંયા તો ખાલી આપણે રહીને તરવાની છે આપણે ફુવારી, જે બીજી રહીને બાકી છે, હજી લોટ થોડોક બાકી લોટ, એટલે એ બધાની ફુવારી વળી નાખે પછી શેડવાની છે. એટલે હાલો એની બાજુ શું લાય જો આનું આપણે મારા પપ્પાની બધા માંડ્યા મોરવા, ટમેટા ને બટેકા ને કોથમરી ને એવું બધું મોરવાનું છે શાક બનાવવા હાટું. હાંજ હારું. એટલે જે મોડું થઈ જાય છે, જે વારું કરીને જવાનું છે ઘરે આપણે.
કટકી કરજો એટલે હે ને હમણાં ભૂકો કરી નાખવો.
હા, બટેકા મોરે છે, બટેકા તો જો આ થેલીમાં જે ઘણા પડ્યા છે, બધા મોરવાના જાય છે.
નાનું થાવ કટિંગ. કાકા, નાનું કટિંગ રાખજો.
મરચા મોરો હો
મરચા હો કટકી
કાકા, બટેકા નાના રાખજો.
એની બાદ શેકવાના લાગે, થોડાક મોર છે શાકમાં નાખવાના, થોડાક શેકવાના છે. ઘણા માણસો ભેગા થઈ ગયા. હમણાં મોર નાખશે ઘડીકમાં. આન બાદ જો સુંવારી બધી આપણે કરી નાખી અને હવે શેડવાની બાકી રહી છે.
હા, શેડવા વાળા ભાઈને પૂછ
અશોકભાઈ માંડ્યા છે.
કેટલા તાવા એ તો પૂછ.
કેટલા ખેત આવા?
એ આ શેડવા વાળાને ખબર હોય.
શેડા વાળાને જ ખબર હોય ને જાજી તો.
ભુવન.
કેટલાક રહ્યા આવે બાકી તાવા, કેટલાક બાકી રહ્યા?
બાકી છે અડધા.
ફૂલ 18 તાવા હે, 18 તાવા.
અશ્વિનભાઈ 18 આખા નામાં જો આટલો તો જ બાકી છે
હા, અને આ મીઠો તાવો જો, આ બે મીઠા તાવાનો લોટ બાંધીને મૂક્યો હે.
ગીરા.
હા, ગીરા તાવા. જો ભુવાને ખબર હોય ને આપણને ખબર હોય, આપણે બાજુ લિસ્ટ આપણી આગળ હે ને, એટલે આપણને ખબર હોય 18 તાવા હે. અહીંયા શાક બનાવવાનું હાલે હે.
બીજે તો એટલી શેરડી છે.
ટમેટા મોરવાનું તો જોરદાર કામ હાલે.
મરે હે ને
હું ભજીયા બનાવવાના હે?
હા, પતરિયું પાડી.
ટમેટા.
એમાં એવું ઝીણું કટિંગ આવે છે ને, એટલે જેટલું ઝીણું થાય ને એટલું ઝીણું જ કરી નાખવાનું. અને આપણને શું જાજુ એવું મોરતા આવડે નહીં ને કાંઈ એવું, એટલે હાયલા રાખે એવું.
નહીં હો, ખોટું બોલે, ફૂલ કારીગર જ છે હો.
ના ના,
બટેકાના જો મોરીન કરી નાખ્યા ઢગા.
બધું મોર નાખ.
રીંગણા.
અમે જો દિલીપભાઈ ની ઘણા વર્ષે ભેરા થયા, યાદ કરી બે ભાઈ એ રાજકોટ રહેવા ગયા છે. જો ભાઈ બંધ.
આમાં એવું જાજા દઈએ ભેરા થયા એટલે ને
હા, છત્રી નો વાહો અને 48 નો સાથી. છત્રી ની જાતી આવે કાકા, 48 વાહ આવે જોઈ
એ બે ભાઈ વાયડે બહુ કરતા હોય, એકબીજાને ભરે સારું ને એટલે.
જો આપડે જો એને વાત વાત લાગે, જામ બધા કામ તો ન લાગે.
અહીંયા છે મરચા,
અહીંયા આદુ
ઓલું પાદો.
સંભારો કઈ સંભારો.
મારો તો વારો આવ્યો જ નહીં.
અહીંયા અમાર મોહન જો મરચા કટકી કરી છે.
આ લાઈટ વાળું હોય ઘડિયાળ લઈને આવ્યો.
આવું કેવું કરી નાખ્યું છે.
મારા પપ્પા એને બે કરી નાખ.
આ નવી સિસ્ટમ નીકળી, જો રાતે નો દેખાય તો ઘડિયાળ હાલે. Narshi Bhai, નવી સિસ્ટમ. હાવ
લાઈટ વાળી કડી લે. હા એ સારું લે.
કેટલા ના આવે?
હવે જો વારું કરવા બધા જો બીજા એક બધા લઈ લીધું ને હવે થોડાક બાકી છે. પીરણિયા હોય ને એ બધા
આ વાયદા કઈ
વૈધા ગઈટા છેલ્લે છેલ્લે પીરીને પછી ખાવાનું.
પીવો રસો, પીવો રસો. હાલો આવો જ ગયો. કે આમાં તો એમ જ અમે શોખીન, મીઠું આવે તો જ ભાગી જાય.
છાશ ઘણી પી ગયા હો, છાશ બહુ પીધી ને. હા, હું ઘડીક પીરવતો હતો ને છાશ ખૂટી રહી.
સાઈઝ લેતા આવો સુકા.
ટાઢી હોય ને મજા આવે.
મોહન કે સાઈઝ માં નવરો જ ન રહેવા દીધો મને. દીધા દીધ દીધા દીધ.
બે જણા હતા.
સાઈઝ
ઉપરથી નહીં.
મને તીખું લાગ્યું પણ સાઈઝ નહીં નકર.
છાશ હવે ખૂટી રહી.
તોડવા જરાય નહીં, હલાવીને નાખી દો. આમ આવી જાય તોડવા સાઈડમાં કરી નાખ.
ગુડ મોર્નિંગ બધાને. બીજે દિવસ સવારે આપણે વિડીયોને એન્ડ કરવા ખાલી આપણે કન્ટિન્યુ કરી. તો સાંજે તો પછી આપણે એટલું શૂટિંગ કર્યું હતું ને પછી અમારે જમવા ટાણે પછી પીરવવામાં બધી હતા એટલે પછી આજે શૂટિંગ નહોતું કર્યું. છેલ્લે છેલ્લે થોડાક વૈધા ગયા એનું શૂટિંગ લીધું હતું ને બાકી તો પછી કામમાં રહેવું પડે ને ભાઈઓમાં એવું થાય એટલે નકરું વિડીયો ઉતારવાનું કાંઈ નો કામ કરાય, હવે યાર કામે કરવું પડે. તો એટલે સારું જાજુ શૂટિંગ નહોતું કર્યું ને એટલું કર્યું હતું. તો વિડીયો કેવો લાગ્યો આજ કોમેન્ટમાં કીજો અને લાઇક શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આજ પણ બ્લોગ બીજો બનાવવો પડશે ને એટલા માટે આ બ્લોગ અહીંયા એન્ડ કરી. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.